ઝઘડિયા તાલુકા કોંગ્રેસના પ્રમુખ પર અંગત અદાવતમાં જીવલેણ હુમલો, એક આરોપી ઝબ્બે. ઝઘડિયા લોકસભાની ચૂંટણીના વાગી ચૂકેલા પડઘમ વચ્ચે ઝઘડિયા તાલુકાના કોંગ્રેસના પ્રમુખ પર હિચકારો હુમલો થયો છે. ઝઘડિયા તાલુકાના મુલદ ગામે રહેતા અને પેટ્રોલ પંપ ચલાવતા ધનરાજ વસાવા સવારના સાડા સાત વાગ્યાના અરસામાં ઘરેથી સાયકલિંગ માટે નીકળ્યા હતા. તેઓ મુલદ ગામમાં જવાના કાચા રસ્તા પાસે આવતા ત્યાં એક કાર ઊભી હતી અને તેમાંથી એક યુવાન બહાર આવી ધનરાજ સાથે ઝપાઝપી કરવા લાગ્યો હતો. તેની ઓળખ ભરૂચના અમિત નરપત વસાવા તરીકે થઈ હતી. આ વેળા કારમાંથી બીજા બે બુકાનીધારી યુવાનો ઉતર્યા હતા અને ધનરાજ પર લાકડાના સપાટાથી તૂટી પડ્યા હતા. હુમલામાં ફરિયાદીને હાથ તથા પગના ભાગે ગંભીર ઈજા થતા સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઝઘડિયા પોલીસ મથકમાં અમિત વસાવા સહિત ત્રણ હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે મુખ્ય સૂત્રધાર એવા ભરૂચના અમિત વસાવાને પકડી પાડ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં અંગત અદાવતમાં હુમલો થયો હોવાની વિગતો સામે આવી છે. Report by Ketan Mehta, Bharuch.